નવગણજી ઠાકોર અધ્યક્ષ અખિલ ક્ષત્રિય ઠાકોર સમિતિ ગુજરાતનો ટંકાર તેલંગણા સરકાર દ્વારા તેવીસ ટકા ઓબીસી અનામતને વધારી બેતાલીસ ટકા કરેલ છે તો ગુજરાતમાં ઓબીસીની ચોપન ટકા વસ્તી છે તો ગુજરાતમાં પણ ચોપન ટકા ઓબીસી અનામત થવી જોઈએ જો નહીં કરવામાં આવે તો કોંગ્રેસ ભાજપના તમામ ધારાસભ્યને ગામમાં ગુસવા દેવામાં આવશે નહીં સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજને મારા નવગણજી ઠાકોરના પરિણામ અને વંદન ગઈકાલે ભારત દેશમાં તેલંગણા રાજ્યની અંદર ઓબીસી અનામત તેવીસ ટકા હતી એ તેલંગણા સરકારે વધારીને બેતાલીસ ટકા કરી છે તો તેલંગણા રાજ એ ભારત દેશનું રાજ્ય છે તેલંગણાની પેટર્ન મુજબ ગુજરાતમાં ઓબીસી સમાજની ચોપન ટકા વસ્તી છે તો ગુજરાતમાં પણ ઓબીસી સમાજની ચોપન ટકા અનામત થવી જોઈએ ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણેય પાર્ટીઓની અંદર જે ઓબીસી સમાજના ધારાસભ્યો ચૂંટાયેલા છે તેમને હું અપીલ કરું છું કે વિધાનસભાનું સત્ર ગુજરાતમાં ચાલુ છે આવતીકાલે વિધાનસભામાં બિલ લાવી અને ગુજરાતમાં ઓબીસી સમાજની ચોપન ટકા અનામત કરો તેવી મારી માગણી છે સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજના તમામ સામાજિક આગેવાનો તમામ રાજકીય લીડરો તમામ યુવાનો વિદ્યાર્થીઓ સરકારી કર્મચારીઓ સામાજિક આગેવાનો સૌને હું અપીલ કરું છું કે અન્ય રાજ્યોની અંદર ઓબીસી સમાજને ખૂબ લાભ મળે છે ગુજરાતની અંદર ઓબીસી સમાજને અન્યાય થાય છે એટલે કોંગ્રેસ ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણે ત્રણ પાર્ટીઓની પરીક્ષા લેવાનો સમય આવ્યો છે આ ત્રણે ત્રણ પાર્ટીઓ કરે છે ઓબીસી સમાજના સમર્થક ઓબીસી સમાજના હિતની વાત કરો છો જો એ આપણે ઓબીસી સમાજનું હિત ચાહતા હોય એ ઓબીસી સમાજનો વિકાસ કરવાની તેમની ભાવના હોય ઓબીસી સમાજની પ્રગતિ કરવાની તેમની ભાવના હોય તો વિધાનસભામાં ચોપન ટકા ઓબીસીનું બિલ લાવી અને ગુજરાતમાં ઓબીસી ની ચોપન ટકા અનામત મળે તેવી માગણી કરો અને તે લોકો મીઠી મીઠી વાતો કરીને તમને તો શબ્દે કે ગઈકાલે તેલંગાણા રાજ્યની અંદર ઓબીસી સમાજની તેવી ટકા અનામત હતી એ તેલંગાણા સરકારે વધારીને બેતાલીસ ટકા કરી છે તો તેલંગણાની સિસ્ટમ મુજબ તેલંગણાની પેટર્ન મુજબ ગુજરાતમાં ઓબીસી ની ચોપન ટકા વસ્તી છે તો છોડો તમારા આવનારા ભાડી ભેટી માટે તમારા બાળક માટે તમારા દીકરા માટે જાગૃત બનો અને ગુજરાતમાં ओबीसी ની ચોપન ટકા વસ્તી છે તો તેલંગણા મુજબ ગુજરાતમાં પણ ઓબીસી ની ચોપન ટકા વસ્તી અનામત મળવી જોઈએ તેવી છે કોંગ્રેસવાળા તમારા ભેગા આવે છે કે આમ આદમી પાર્ટીવાળા ભેગા આવે છે જે પાર્ટી ઓબીસી સમાજ માટે વિધાનસભામાં બિલ લાવે એ જ પાર્ટીને અભિનંદન આપો અને જે પાર્ટી તમને મીઠી મીઠી વાતો કરીને લાવે એને ગામમાં ઘુસવા દેશો મત જાગૃત બનો શિક્ષિત બનો અને તમારા હક અને અધિકાર માટે લડો તેવી હું વિનંતી કરું છું આપ સૌને મારા ઠાકોરના પ્રણામ અને વંદન સમય આવ્યો છે જાગૃત બનો ઉઠાવો જો હવે નહીં બોલો તો તમારી ઓબીસી સમાજનું ધન પતન નીકળી જશે તમારી ભાવિ પેઢીને નુકસાન થશે અન્ય રાજ્યોની અંદર ઓબીસીમાં માં અનામત વધે તો ગુજરાતમાં ચોપન ટકા આપણી વસ્તી છે ચોપન ટકા અનામત મળવી જોઈએ મળવી જોઈએ મળવી જોઈએ તેવા દંડ સંકલ્પ સાથે આપ સૌ આ અવાજમાં ગપેથી ગપાઉ મિલાવ મને સાથ હાલો સૌને જય જય ગરવી ગુજરાત